નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિરમગામ એસટી ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવતા કર્મચારી પૂછપરછ કરનાર મુસાફરને અપમાનિત કરી અને અશોભનીય જવાબ આપતા રોષ. વાહન વ્યવહાર મંત્રી એસટીમાં મુસાફરી વધે તે માટે થઈ પ્રયત્નિત છે, ત્યારે એટીઆઈનું મુસાફર સાથે અશોભનીય વર્તન. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના ચેરમેન હર્ષ સંઘવી ગુજરાત રાજ્યમાં મુસાફરને તેમના મુકામે સમયસર લઈ જવાય તે માટે થઈ પ્રયત્નશીલ છે. સાથે તેમનું સપનું છે કે ગુજરાત રાજ્ય વાહન વ્યવહારની બસમાં દરરોજ 30 લાખ કરતાં વધારે મુસાફરો મુસાફરી કરે, જેથી ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની આવક વધે. સામે ગુજરાત રાજ્યના નાગરિકો શાંતિ અને સલામતીપૂર્વક મુસાફરી કરે, લોકો સલામત રીતે પોતાના મુકામે અને પોતાના ઘરે પોતાના કુટુંબી પાસે પહોંચી જાય, ત્યારે તેમના સપનાને ચકનાચૂર કરે તેવો કિસ્સો સામે આવ્યો છે. ખેરવા નાગડકા ગામે રહેતા પ્રેમજીભાઈ બચુભાઈ નામના મુસાફરે વિરમગામ ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવતા સલીમભાઈ શેખને મોબાઈલ નંબર 6359918301 ઉપર ખેરવાની બસ અંતર્ગત પૂછપરછ કરતા એટીઆઈએ ફોન ઉપર ગેરવર્તન કરી મેં જવાબ આપવા પરનો ઠેકો નથી લીધો તેવા ઉડાવ જવાબ આપી મુસાફરને અપમાનિત કરેલ હતા. આથી પ્રેમજીભાઈએ તેમને જણાવ્યું હતું કે તેઓ આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂ કરશે. ત્યારે એટીઆઈ સલીમભાઈ શેખે સત્તાના મદમાં પ્રેમજીભાઈને જણાવ્યું હતું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, જેને રજૂઆત કરવી હોય કરો, હું કોઈના બાપથી બીતો નથી. આવા જવાબ આપતા પ્રેમજીભાઈ દ્વારા ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી છે. ત્યારે એક બાજુ સરકાર એસટીની આવક વધે, મુસાફરો ખાનગી વાહનના બદલે એસટીમાં મુસાફરી કરે તે માટે તનતોડ મહેનત કરી રહ્યા છે, ત્યારે મુસાફરોની આવકમાંથી પગાર મેળવતા એસટીના કર્મચારીઓ જ અશોભનીય વર્તન કરી રહ્યા છે.